કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, હનુમાનજી મહારાજની જય. એમ કે છે રઘુરાય, એમ કે છે રઘુરાય, વાત સુણો ને વીરા વાંદરા રે. એમ કે છે રઘુરાય, એમ કે છે રઘુરાય, વાત સુણો ને વીરા વાંદરા રે. વાનર શું તમારા નામ, વાનર શું તમારા નામ, કિયા તે દેશથી તમે આવ્યા રે. વાનર શું તમારા નામ, વાનર શું તમારા નામ, કિયા તે દેશથી તમે આવ્યા રે. હનુમાન હોય અમારા નામ, હનુમાન હોય અમારા નામ, ઉત્તર દક્ષિણથી અમે આવ્યા રે. હનુમાન હોય અમારા નામ, હનુમાન હોય અમારા નામ, ઉત્તર દક્ષિણથી અમે આવ્યા રે. હનુમાન કોણ તમારા માત, હનુમાન કોણ તમારા માત, કોણ તમારા તાત છે રે. હનુમાન કોણ તમારા માત, હનુમાન કોણ તમારા માત, કોણ તમારા તાત છે રે. અંજની હોય અમારા માત, અંજની હોય અમારા માત, પિતા અમારા પવન દેવ છે રે. અંજની હોય અમારા માત, અંજની હોય અમારા માત, પિતા અમારા પવન દેવ છે રે. હનુમાન કરો અમારા કામ, હનુમાન કરો અમારા કામ, જાવું સીતાજીને ગોતવા રે. હનુમાન કરો અમારા કામ, હનુમાન કરો અમારા કામ, જાવું સીતાજીને ગોતવા રે. સુણા રામના વચન, સુણા રામના વચન, રામના વચન હનુમાન સાંભળે રે. સુણા રામના વચન, સુણા રામના વચન, રામના વચન હનુમાન સાંભળે રે. હનુમાન ન્યાથી મેલી ઠેક, હનુમાન ન્યાથી મેલી ઠેક. આવ્યા છે લંકા ગઢ મારે, હનુમાન ન્યાથી મેલી ઠેક, હનુમાન ન્યાથી મેલી ઠેક. આવ્યા છે લંકા ગઢ મારે. જોયા રાવણના રાજ, જોયા રાવણના રાજ, ત્યારે ત્યારે ન જોયા સીતા માતને રે. જોયા રાવણના રાજ, જોયા રાવણના રાજ, ત્યારે નો જોયા સીતા માતને રે. હનુમાન ન્યાથી મેલી ઠેક, હનુમાન ન્યાથી મેલી ઠેક. આવ્યા છે અશોક બાગ મારે, હનુમાન ન્યાથી મેલી ઠેક, હનુમાન ન્યાથી મેલી ઠેક. આવ્યા છે અશોક વન મારે. આસૌ પાલવના ઝાડ, આસૌ પાલવના ઝાડ, ત્યારે બેઠા છે સીતા જાનકી રે. આસૌ પાલવના ઝાડ, આસૌ પાલવના ઝાડ, ન્યારે બેઠા છે સીતા માવડી રે. આપી રામની ઓળખાણ, આપી રામની ઓળખાણ, મુદ્રિકા આપી પાયે પડિયા રે. આપી રામની ઓળખાણ, આપી રામની ઓળખાણ, મુદ્રિકા આપી પાયે પડિયા રે. બોલો વાનર વીર, બોલો વાનર વીર, કોણે રે તમને મોકલા રે? બોલો વાનર વીર, બોલો વાનર વીર, કોણે રે તમને મોકલા રે? મોકલા રામને રાય, મોકલા રાજા રે રામ, સંદેશો લઈને પાછા વળશું રે. માતા અમને લાગી ભૂખ, માતા અમને લાગી ભૂખ, આજ્ઞા આપો તો ફળ જમીએ રે. માતા અમને લાગી ભૂખ, માતા અમને લાગી ભૂખ, આજ્ઞા આપો તો ફળ જમીએ રે. અછે રાવણના બાગ, અછે રાવણના બાગ, હેઠા પડેલા ફળ જમજો રે. આ છે રાવણના બાગ, વીરા રાવણના બાગ, હેઠા પડેલા ફળ જમજો રે. જાંબુ ખાધા છે ખૂબ, જાંબુ ખાધા છે ખૂબ, ઝાડ જંજેરી હેઠા નાખિયા રે. જાંબુ ખાધા છે ખૂબ, જાંબુ ખાધા છે ખૂબ, ઝાડ જંજેરી હેઠા નાખિયા રે. આવ્યા રાવણના દૂત, આવ્યા રાવણના દૂત, બાંધી હનુમાનજીને લઈ ગયા રે. આવ્યા રાવણના દૂત, આવ્યા રાવણના દૂત, બાંધી હનુમાનજીને લઈ ગયા રે. આખી લંકા દોડા દોડ, આખી લંકા દોડા દોડ, વીટ્યા હનુમાનજીને ગોદડે રે. આખી લંકા દોડા દોડ, આખી લંકા દોડા દોડ, વીટ્યા હનુમાનજીને ગોદડે રે. સતર ઘાણીના તેલ, સિત્તેર ઘાણીના તેલ, રેડા હનુમાનજીના પૂંછડે રે. સિત્તેર ઘાણીના તેલ, સિત્તેર ઘાણીના તેલ, રેડા હનુમાનજીના પૂંછડે રે. ઉપર મેલી છે આગ, ઉપર મેલી છે આગ, બાળું હનુમાનજીનું પૂંછડું રે. ઉપર મેલી છે આગ, ઉપર મેલી છે આગ, બાળું હનુમાનજીનું પૂંછડું રે. હનુમાન ન્યાથી મેલી ઠેક, હનુમાન ન્યાથી મેલી ઠેક, લંકા બાળી સમુદ્ર કાંઠડે રે. હનુમાને ન્યાથી મેલી ઠેક, હનુમાને ન્યાથી મેલી ઠેક, લંકા બાળી સમુદ્ર કાંઠડે રે. આવ્યા રામજીની પાસ, આવ્યા રામજીની પાસ, આજ્ઞા આપો તો યુદ્ધ આદરું રે. આવ્યા હનુ આવ્યા રામજીની પાસ, આવ્યા રામજીની પાસ, આજ્ઞા આપો તો યુદ્ધ આદરું રે. બાંધી બાંધી સમુદ્ર પર પાળ, બાંધી સમુદ્ર પર પાળ, સેના લીધી છે રામે સામટી રે. બાંધી સમુદ્ર ઉપર પાળ, બાંધી સમુદ્ર ઉપર પાળ, સેના લીધી છે રામે સામટી રે. યુદ્ધ ચાલુ નવ દિવસ, યુદ્ધ ચાલુ નવ દિવસ, રાવણ મારી સીતાને વાળિયા રે. યુદ્ધ ચાલુ નવ દિવસ, યુદ્ધ ચાલુ નવ દિવસ, રાવણ મારી સીતાને વાળિયા રે. ચોથા વિભીષણને રામ ચોપા સોયપા વિભીષણને રાજ, સોયપા વિભીષણને રાજ, લીલા કરી અયોધ્યા આવ્યા રે. સોયપા વિભીષણને રાજ, સોયપા વિભીષણને રાજ, લીલા કરી અયોધ્યા આવ્યા રે. રાજ કરે રઘુરાય, રાજ કરે રઘુરાય, ભાવિક ભગતોને સુખ આપ્યા રે. રાજ કરે રઘુરાય, રાજ કરે રઘુરાય, સર્વ ભગતોને સુખ આપ્યા રે. ગુણ ભક્ત મંડળ ગાય, ગુણ ભક્ત મંડળ ગાય, ગુણ લગાઈને અવસર આવ્યા રે. ગુણ લાગાય ભક્ત મન, ગુણ લાગાય ભક્ત બાળ, ગુણ લગાઈને સુખ આપ્યા રે.